રીતે રીડ કરી વાંચો એકદમ પોઝ કરીને વીડિયો. તો આપણે શું કે મેન્સની થોડી તૈયારી કરવી જ પડશે, કેમ કે મેન્સ હવે આપણે બાજુમાં છે એટલા માટે. અને કોઈ પણ ડરતા નહીં, કેમ કે તમારા ભાઈને હજી પાર્ટ બી હાવ બાકી છે, હજી પાર્ટ એમાં તમારો ભાઈ ગાંડો છે, એટલે કોઈને ડરવા નથી, બધાને મેન્સની. તો કેમ છો મિત્રો, મજામાં? વરુણ ચાલો તમારું હાર્દિક સ્વાગત કરું છું નવા બ્લોગમાં. તો અઢી વાગ્યા ગયા છે અત્યારે, અઢીનો ટાઈમ થઈ ગયો છે. એટલે આ ટુ પોઈન્ટ વાળી બુક રહી ને એ આપણે છસો એ છસો પેજ કમ્પ્લીટ થઈ ગયા છે આમાં, અને છસો ને એક પેજે આપણે ઊભી રાખી છે આને. અને હવે થોડુંક મેથ્સ લેવું છે, મેથ્સનું આયોજન કરી રહ્યું છે. તો હેઠે મોબાઈલ પડ્યો છે. તો હવે આપણે મેથ્સ રહ્યું ને એ મેથ્સ ઘડીક કરશું બે કલાક. અઢી વાગી ગયા છે અત્યારે, અને આપણે સુદર્શનવાળી બેન્ચમાં જોડાઈ ગયા છે. બહાર વરસાદનું આયોજન વધારે છે, લાઇટ છે નહીં કાંઈ. લાઇટના થોડાક આમાં શું ગામડામાં થોડાક વધારે પડતા પ્રોબ્લેમ છે. સવારમાં હતી સારું, મોબાઈલમાં બંનેમાં ચાર્જિંગ તો થઈ ગયું છે. અપૂર્ણાંક લેવાના છે, બધું અહીંયા લઈ ભેગું કરી રહ્યું છે. તો સારું હાલો, પછી આપણે પાછા મળીએ. તો ચાલો લેક્ચર એ પતી ગયો, અને શું કહેવાય આપણે થોડુંક પ્રેક્ટિસ એ કરી ભાઈ અપૂર્ણાંકમાં છે. અને બે કલાકનો લેક્ચર હતો પતી ગયો. અને હવે જવું છે છતમાંથી, કેમ કે વરસાદ રહી ગયો છે, તો ઘડીક ને બહાર થોડોક બહાર સારો મસ્ત હવા લેતા આવી નેચરલ. અને બીજા નંબરમાં કે લાઇટ છે નહીં, મોબાઈલમાં ટાવર નથી કે ફોનમાં ટાવર અમારે છે ખબર ગામનો ટાવર હોય ને બંધ થઈ જાય છે, ઘડીક ચાલુ થાય ને ઘડીક બંધ થાય, ચાલુ થાય ને બંધ થાય, એવું થાય છે. અને ગામ એ રીતે છે ને ખાડામાં કે નેટવર્ક બીજું આવતું નથી ક્યાંયનું. તો ચાલો પછી પાછા મળવી અને આપણું બુક છે ટુ પોઈન્ટ હોય થોડી રીડિંગ કરશું અને પછી લેક્ચર પાછો દેખશું. લેક્ચર તો શું કહેવાય, રિઝનિંગનો દેખવાનું હોય, હિસ્ટ્રીનો એક દેખવાનો હોય, એ બે લેક્ચર દેખવાના હોય અને થોડાક એમસીક્યુ સોલ્વ કરવાના છે. આવું બધું ઘણું કામકાજ બાકી છે. તો ચાલો જોડાઈ રહેજો, પછી પાછા આપણે મળીએ. નવા કોઈ હોય તો સબસ્ક્રાઈબ કરી વાળજો. ફૂલ પવન છે અત્યારે, પવન ફૂલ છે, થોડોક ઝરમર જેવો થોડોક વરસાદ છે. લીમડા ગાજે જો બધું કપાસ બાજરી બધું હોઈ ગયું સમજો, ખેતરું દેખાય ને એમાં બધે બહુ નુકસાન થયું છે. અમારે બે ડેમે તૂટી ગયા છે બાજુ, બસ કપાસ દેખાય છે ને બધું હોઈ ગયું છે. આપણે વાડીનો કપાસ એ હોઈ ગયો છે.
તો ચાલો, લેક્ચર હતો એક બે કલાક ને આઠ મિનિટનો પૂરો કર્યો આપણે સુદર્શન બેચનો. બે કલાક ને આઠ મિનિટ થઈ અને સાત વાગ્યા જેવો ટાઈમ થવા આવ્યો છે. તો હવે ઘડીક બહાર જઈશું આપણે, કેમ કે બસ નીચે આવીને તો લેક્ચર જોવા બેસી ગયો હતો અને લાઇટ છે નહીં હજી, અને બીજા નંબરમાં કે ટાવર પણ નથી. તો ચાલો ઘડીક બહાર જ આવી અને પછી પાછા આપણે મળીએ. પછી હવે રિઝનિંગ લેવું છે. આ લેક્ચર એક શું કે વૈદિક યુગનું હતું. આપણે બે લેક્ચર મેં પૂરા કર્યા ટૂંકમાં એપ્લિકેશનના. એમાં એક પેલો જે હતો આપણે સિદ્ધુગુણની સભ્યતાનો એટલે પેલો મુદ્દાવાળો પૂરો કર્યો અને અત્યારે બીજા મુદ્દો જે વૈદિક યુગનો આપણો રહ્યો ને એ મુદ્દો પૂરો કર્યો. તો હવે રહ્યો ને રિઝનિંગ લેવું છે, તો પછી હાલો મળે. તો ચાલો, સાડા આઠનો ટાઈમ થઈ ગયો છે અને લાઇટ પણ આવી ગઈ છે અને નેટવર્ક પણ આવી ગયું છે અને જમીન આપણે એકદમ ઓકે થઈ જશે. દોઢ કલાક એકદમ ફ્રેશ મૂડ થઈ ગયું છે. હવે દોઢ કલાક બહાર ગામમાં એક આટો આટો મારીએ અને થોડાક ફ્રેન્ડ્સો આવ્યા હતા, એને પણ ઘડીક મળી લીધું અને ઘડીક બેસી લીધું, ઘડીક ફેમિલી જોડે પણ બેસી લીધું અને હવે આપણે એકદમ બેસી ગયા છે આપણે ટેબલે પાછા એકદમ ઓકે થઈ. અને બીએમ સર મારી સામું જોઈ રહ્યા છે. બીએમ સર એમ કહે છે કે તું ભણ, તું કર કંઈક. જો આ રહ્યા બીએમ સર. તો એમાં એપ્લિકેશન ખોલીને આપણે એનો લેક્ચર ચાલુ કરી આવ્યો છે. રિઝનિંગનો બીજો લેક્ચર છે. પેલો લેક્ચર મેં કેલેન્ડરનો જોઈ આવ્યો અને બીજું કેલેન્ડરનું લેક્ચર દેખ્યું છે. ઓલરેડી આપણે બે ત્રણ વાર કિશન સરના લેક્ચર જોઈ નાખ્યા છે યુટ્યુબમાં, એટલે આમ મોસ્ટ ઓફ તો ઘણું ખરું તો રિઝનિંગ કમ્પ્લીટ છે આપણે, પણ તોય આ સરનું ફોલો કરશું. અને પેલો લેક્ચર દેખ્યો તો એમનું શું કહેવાય રિઝનિંગ થોડુંક અમને ડીપમાં કરાયું છે બીએમ સરે અને ઓલાને થોડુંક ઉપર સરું છે કિશન સરનું, કાંઈ જાજો ફેર નથી રહેતો. તો ચાલો પછી આપણે પાછા વ્લોગમાં મળવી અને મસ્ત રીતે શરૂઆત કરી પાછા. તો ચાલો, અત્યારે કાંઈક પોણા દસ એટલે પોણા અગિયાર જેવો ટાઈમ થઈ ગયો છે, સાડા દસ ઉપરનો. અને હું જો એમસીક્યુ સોલ્વ કરતો હતો, લાઇટ પાછી વહી ગઈ છે, લાઇટ છે ને એટલે આવડી આ લાઇટ રાખી સોલ્વ કરતો હતો એમસીક્યુ, કેમ કે શું કહેવાય સોલ્વ તો કરવા પડશે, ડેટ આવી ગઈ છે એક્ઝામની. બધાને બહુ જ ટૂંકમાં તકલીફ પડે છે અત્યારે, ખબર છે મને, પણ કોઈ ટેન્શન ન લ્યો યાર, કેમ કે બધાને એવું છે. અત્યારે લગભગ મારા વ્યૂ પ્રમાણે આપણે વોટ્સએપમાં સમથિંગ મેં ત્રણસો જેવા ફ્રેન્ડો કીધા ને એમાં લગભગ ઘણા ઘણા મેસેજ હતા આપણામાં કે બધાને પ્રોબ્લેમ છે ક્યાંક ને ક્યાંક, બધે રનિંગમાં કોઈ રનિંગ હજી લગભગ કોઈ એવો માણસ કોઈક જ એવો હશે કે એને રનિંગ થઈ જાય છે, બાકી હજી સુધી આપણા ગ્રુપમાં કોઈ રનિંગ નથી થતું હજી બધે બિચારે. અને ખુદ મારે પણ રનિંગ નથી થતું હજી, કેમ કે હું ત્રણ ચાર દિવસ પહેલાં દોડવા ગયો હતો, વરસાદનું ક્યાં દોડવામાં જવું. એટલે ખોટું તમે કોઈ ટેન્શન ના લ્યો, બધું થઈ જશે. કેમ કે એક આ વરસાદનું વાતાવરણ હટવા દો અને વાતાવરણ હટે એટલે પછી તરત આપણે બે મહિના એવું રનિંગ ગોઠવો. અને જેને શરીર છે, કેમ કે જો મારી કોઈને જે સિંગલ બોડી છે ને એક ટાઈમ જાય ને તો રેડી રહે, કેમ કે એ તો થોડુંક મહેનત વધારે કરશે ને તો એને તો લગભગ થઈ જાય છે પૂરું ગ્રાઉન્ડ. પણ જે થોડુંક શરીર છે એને થોડુંક વેઇટ વધારે છે એ તો બે ટાઈમ જાય ને તો એક તો એ દોડી નહીં શકે, એટલે એના કારણે બે ટાઈમ કરશે ને તો એ હાલશે, બે ટાઈમમાં એ લોકોનું રનિંગ થઈ જશે. એટલે બે મહિના સરખું મહેનત કરી લો તો રનિંગ થઈ જશે અને ટેન્શન એ છે મેન આપણું કે આપણે હજી એ પાર્ટમાં હજી ગાંડા છીએ તો આ લોકો બી બી પાર્ટનું ક્યાંથી હજી આપણે કર્યું જ નથી બી પાર્ટનું કાંઈ. એટલા માટે આ લોકો જો પીએસઆઈની પહેલાં ગોઠવીએ એટલે હવે આપણે શું કહેવાય, હજી બી પાર્ટમાં ગયા જ નથી, તો બી પાર્ટ એવો જોડે કરવો પડશે થોડો થોડો. અને ટાર્ગેટ આપણે પીએસઆઈ હતો, પણ ઓમ આપણે કોન્સ્ટેબલમાં હતો, પણ તોય પીએસઆઈનો આપણો મેન ટાર્ગેટ હતો. પણ પીએસઆઈનો ટાર્ગેટ આપણો એ રીતના હતો કે મેં કીધું ભાઈ મહિનો બે મહિનાનો ગેપ પડશે આપણે, એટલે આપણે પાર્ટ બી કરશું. આવો લગભગ મોસ્ટ ઓફ બધાનો પ્લાન હતો મારો. પણ હવે એ કાંઈ પ્લાન રહ્યો નથી, એટલે હવે તો આપણે જો ખેંચવા સિવાય કાંઈ બીજો કોઈ ઓપ્શન નથી. જેટલું ખેંચાય એટલું પીએસઆઈ ખેંચી લઈએ, બાકી કોન્સ્ટેબલમાં તો લડવાનું જ છે આપણે. પણ તોય પીએસઆઈ મૂકવાની નથી થતી કોઈ એવું, કેમ કે ઘણા લોકો એમ બધા મને મેસેજ કર્યા, ફોન કર્યા, બધા કહે કે અરુણભાઈ ખાલી કોન્સ્ટેબલમાં લડવી, પણ કોઈ નથી એવું કરવાનું, સમજો. એક્સપિરિયન્સ તો થશે ને. હું એમ કહું છું ભલે આપણે ન લાગવી પીએસઆઈ, ભલે આપણો ચાન્સ ના આવે, પણ એક્સપિરિયન્સ થશે ને, ત્યાં જઈશું આપણે, મહેનત કરવી, થોડુંક જોવી, પણ તમારી કોન્સ્ટેબલ લેવલની મહેનત કમ્પ્લીટ થઈ જવી જોઈએ. જે પીએસઆઈ વાળી છે ને એને કહું છું, એને કોન્સ્ટેબલ લેવલની મહેનત કમ્પ્લીટ થઈ જવી જોઈએ. પણ પીએસઆઈમાં તો જવાનું છે, એ બધું એક્ઝામ દેવાનું, બધું કરવા આપણે જવાનું જ છે, અને એ બહાને એક્સપિરિયન્સ હશે. અને એકવાર તમે લ્યા ને કોન્સ્ટેબલ બની જઈશું તો કાલે હવે પીએસઆઈ બની જઈશું. પણ જો અત્યારે કોન્સ્ટેબલ કે પીએસઆઈ એકય નહીં બની શકો ને, તો પછી કાલે જ્યારે કોન્સ્ટેબલ નહીં દઈ શકો કાલે સવારે અને પીએસઆઈ નહીં દઈ શકો. એ કોની હું વાત કરું છું? જે જૂના છે ને એની વાત કરું છું. નવા તો હજી તો આપશે જ તે, કેમ કે આપણે હવે લિમિટ રહીને બધી પૂરી થઈ ગઈ છે. તો એટલા માટે કહું છું અત્યારે ને લડી લેજો. એવું લાગે તો કોન્સ્ટેબલનું ભારણ વધારે દેવું અને પીએસઆઈનું થોડુંક ઓછું રાખવું. એ ઓછું એટલે મતલબ આપણે દેવાની જ છે, પણ ઓલું પછી બે માર્ક ન રહે ને એવું નથી કરવાનું એમ. કેમ કે ઓલો ટાઈમિંગ જે કોન્સ્ટેબલનો જેટલો દેવાનો છે એ ટાઈમિંગ પાછા આપણે બે પાર્ટમાં થોડુંક દેવા મળે તો થોડુંક ઓલું થાય. પણ બી પાર્ટમાં આપણે બહુ એટલું બધું નથી ઓલું. જો મેં અમારી સામું સિલેબસ છે તમને બતાવું કે આપણે જે બી પાર્ટમાં જો તમને સમજાવું વાત, તો આ નિબંધ છે ને, જો ત્રીસ માર્કનો નિબંધ છે, આમાં ત્રીસ માર્કનો નિબંધ છે ને, તો ત્રીસ માર્કનો નિબંધ એમાં જો પાંચ પૂછાશે, એમાંથી ગમે એક લખવાનો છે અને એક છે ગદ્ય ખંડવાળું, એટલે શીર્ષક આપવાનું હોય ત્રીજા ભાગમાં, જેનો એ મહત્ત્વનો ટોપિક હોય ને એ આપણે લખવાનું રહે. દસ માર્કનું હોય, ત્રીસ માર્કનું એટલે ચાલે એ થયા. અને દસ માર્કનું હશે ગદ્યખંડના આધારે પ્રશ્ન, જે ફકરો હશે એમાંથી પ્રશ્નના જવાબ આપણે વન લાઇનર દ્વારા આપવાના રહેશે. પછી અહેવાલ છે અને પત્ર લેખન છે. પત્ર લેખન મને થોડુંક દસમા ધોરણનું થોડુંક યાદ છે, પણ અત્યારે બધું ભૂલાઈ ગયું છે. ટૂંકમાં આ થોડા રિવાઇઝ કરશું ને આપણે થોડુંક ફાવી જશે. પછી શું છે, પ્રેસિસ રાઇટિંગ છે દસ માર્કનું, એટલે એ આ જે દસ માર્કનું જે રહ્યું શીર્ષકવાળું આવડું આ એ જ છે ઇંગ્લિશનું. ટૂંકમાં તમારે એમાં શીર્ષક જ દેવાનું છે ત્રીજા ભાગમાં. અને આ છે શું છે, આ પણ ફકરાવાળું છે, એમાં તમારે આન્સર દેવાના છે. દસ દસ એમસીક્યુ હશે વન લાઇનરમાં તે, અને આ ટ્રાન્સલેશન છે, સમજાણું?
ભાષા ચેન્જ કરવાની તો આ રીતના છે. થોડુંક આપણે સમજશું ને બેઝિક બેઝિક, એટલું બધું અંદર નથી ઉતરવાનું, થોડું થોડું સમજશું ને. આ નિબંધ રહ્યા ને, આ લોકો નિબંધ આપણે રહ્યા ને, નિબંધમાં મને નથી ખબર કે આ ગ્લોબિંગ કેની વિશે હોય ને નિબંધ, એ જે આપણે કહી ન શકીએ, પણ બટ મને એટલું મારા અંદાજ પ્રમાણે એવું લાગે છે કે પહેલાં આપણે જૂના પેપરમાં જે કંઈ પૂછાયેલા રહ્યા ડિવાઇસોના રહ્યા, એમાં ક્યાંક જોઈને તો એમાં આપણને ખ્યાલ આવે. કેમ કે હજી બી પાર્ટ મારી માટે પણ હાવ નવો છે, કેમ કે મેં જ્યારે તૈયારી આપણે કરીને મેં જૂની કોલેજમાં પીએસઆઈની, ત્યારે ચાર પેપર હતા જે શું કહેવાય એક એક સબ્જેક્ટના હતા. તો ત્યારે આવું કંઈ હતું નહીં, એટલે આની આપણે તૈયારી કરી જ નથી જરી કંઈ પણ, એટલે આપણી માટે હાવ નવા, આપણી માટે નહીં બધા માટે નવો છે. અને જે જીપીએસસીનો માણસ આમાં આવ્યો હશે ને એને તો આ બેઝિક ટૂંકમાં એને તો આ કમ્પ્લીટ હશે, કેમ કે એ લોકો તો એમાં એ લોકોને લખવાની જ હોય મેન્સ ઘણા લોકોને, એટલે એ લોકો તો આમાં ટૂંકમાં એ તો ક્લિયર કરી શકે. બાકી આપણે જે નવા રહ્યા ને એને તો ખાસ ધ્યાન રાખવાનું છે આમાં, સમજ્યા? થોડું થોડી એની મહેનત ચાલુ કરી દો, કાયમ એક કલાક લખવાનું ચાલુ કરી દો, સમજાણું? કોરા પેજમાં, અને કોરા પેજમાં ત્યાં લખવાના છે હો, ત્યાં લીટીવાળી નહીં હોય ને કોરો પેજ હશે, એટલે એ ખાસ ધ્યાન રાખવું પડશે. તો ચાલો પછી આપણે મળી થોડાક એમસીક્યુ સોલ્વ કરવી અને પછી આપણે પાછા બ્લોગ એમસીક્યુ સોલ્વ નથી કરવા, કેમ કે લાઇટ નથી ને, થોડાક મેં સોલ્વ કર્યા હતા લાઇટ રાખી રાખી, પણ મારી એ ગણતરી છે કે થોડુંક મારે એક યુટ્યુબમાં થોડુંક કામકાજ છે, કામકાજ એટલે આ જે પત્ર લેખન ને બધું છે ને એની વિશે થોડુંક જાણવું છે મારે ગૂગલમાં ને એમાં, અને પછી આપણે પાછા વ્લોગમાં મળીશું અટાણે. રેડી? તો ચાલો બાર વાગી ગયા છે અને આપણે થોડુંક મેં તમને કીધું હતા ને બાયોડેટા ભેગા કરવાના હતા, તો જો નિબંધના થોડા ભેગા કરી દીધા ડેટા, તો તમારી રીતે રીડ કરી વાંચો એકદમ પોઝ કરીને વીડિયો. તો આપણે શું કે મેન્સની થોડી તૈયારી કરવી જ પડશે, કેમ કે મેન્સ હવે આપણે બાજુમાં છે એટલા માટે. અને કોઈ પણ ડરતા નહીં, કેમ કે તમારા ભાઈને હજી પાર્ટ બી હાવ બાકી છે, હજી પાર્ટ એમાં તમારો ભાઈ ગાંડો છે, એટલે કોઈને ડરવા નથી. બધાને મેન્સની એક્ઝામ પીએસઆઈની બધાને દેવાની છે, પણ ફોકસ જે કોન્સ્ટેબલવાળા હતા ને એને કોન્સ્ટેબલ ઉપર જ ફોકસ જાજો રાખવો અને ટૂંકમાં પીએસઆઈનું ફોકસ રાખો પણ વધારે કોન્સ્ટેબલનું રાખો એમ. અને જોડે જોડે થોડું થોડું મહેનત કરતા રહેજો, મેન્સની કાંઈ એક બે કલાક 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 જેવું ટાઈમ એમ દેતા રહેજો તો થઈ જશે. ખોટું જાજુ ડિપ્રેશનમાં કોઈ ન રહેવું. અને બીજા નંબરમાં કે હવે આપણે રહ્યા ને સૂઈ જઈશું, થોડાક એક પેપર એક સોલ્વ કરવું છે, પીડીએફ છે મોબાઈલમાં, એ સૂતો સૂતો સોલ્વ કરીને સૂઈ જઈશ. પછી સૂતા સૂતા સુવાટાણા મોબાઈલ ન લેવાય, એમ આંખમાં આપણને ઓલું પડે ને એના કારણે પ્રકાશ તો પણ નીંદર રહીને આવતી આવતી આવે પણ આવતી આવતી ન આવે એમ, આવતી હોય ને તો હામુની ઉડી જાય એમ ટૂંકમાં. એટલે સુતા મોબાઈલ ન મળે, અથવા એક પેપર સોલ્વ મારે કરવું છે તો એ કરવું છે એટલે કરવું છે. તો સારું હાલો પછી મળી બીજા વ્લોગમાં, ત્યાં સુધી આરામ, જય માતાજી. અને મેન્સ રહીને એ બધાને દેવાની જ છે. ઘણા એક બે ફ્રેન્ડ્સ મને કહેતા હતા કે ભાઈ પીએસઆઈમાં નહીં જવું, કોન્સ્ટેબલમાં જવું છે. કોન્સ્ટેબલમાં નહીં, ભલે તેમ કોન્સ્ટેબલમાં જવાનું છું, હું પણ કોન્સ્ટેબલમાં જવાનો છું, હું કોઈ પીએસઆઈ લેવલની મારી તૈયારી નથી, પણ હું એમ કહું છું કે ભલે પીએસઆઈની તૈયારી ન હોય તોય આપણે પીએસઆઈની દેવાની છે, મહેનત કરવાની છે ને દેવાની છે, પણ મૂકવાનું નથી એમ. સારું હાલો પછી મળી બીજા વ્લોગમાં, ત્યાં સુધી આરામ, જય માતાજી.